કચ્છના અબડાસાના રાયધણજર અને રેલડિયા મંજલ વચ્ચે માર્ગ બંધ થયો. કોઝવેની ચાલુ કામગીરી હોવાથી વરસાદી પાણી ભરાયા હતા. વરસાદી પાણી વહેતા લોકો અટવાયા, તો રાયધણજરના યુવાનોએ જેસીબીની મદદથી લોકોને પાણીના પ્રવાહમાંથી બહાર કાઢ્યા, તો બીજી બાજુ સ્થાનિક આગેવાન અસગરભાઈ પોતાના મશીન વડે મદદ કરીને લોકોને નદી પાર કરાવી હતી. ત્યારે કોઝવેનું કામ તાત્કાલિક પૂર્ણ કરવા માટે લોકોએ માંગ કરી છે. અલી મોહમ્મદ ચાકી, Divyang News, Kutch.